અરે ભાઈ, મને ત્રિફલાની કોઈ સારી ટેબ્લેટ બતાવો ને.
એક મિનિટ, આ લો ભાવિક આયુર્વેદાની ત્રિફલા ટેબ્લેટ. ત્રિફલાને આયુર્વેદમાં સંજીવની જડીબુટ્ટી કહેવામાં આવે છે. આમળા, બહેડા અને હરડે ત્રણેય વૃક્ષમાંથી બનેલી આ જડીબુટ્ટી ચમત્કારિક ઔષધ ગણાય છે ભાઈ.
આમાં બીજા કોઈ ઔષધીય ગુણો હશે ને?
હા હા, કેમ નહીં? ભાવિક આયુર્વેદાની ત્રિફલા ટેબ્લેટમાં પેલીફેનોલ્સ, ગેલિક એસિડ, વિટામીન સી અને વિટામિન એ ભરપૂર માત્રામાં જોવા મળે છે. અને સાંભળો, ભાવિક આયુર્વેદાની ત્રિફલા ટેબ્લેટ મધુર અને શીતળ હોવાની સાથે સાથે હાઇપોગ્લાયસેમિક પણ ધરાવે છે અને એટલે જ આ ટેબ્લેટ લેવાથી આપણું કોલેસ્ટ્રોલ પણ નિયંત્રણમાં રહે છે ભાઈ.
હે, બસ તો પછી આપી દો મને ભાવિક આયુર્વેદાની ત્રિફલા ટેબ્લેટ.
ભાવિક આયુર્વેદાની ત્રિફલા ટેબ્લેટ, જે દરેક પ્રકારના રોગોમાંથી મુક્તિ આપે અને શરીરમાંના કેન્સરના સેલનો નાશ કરે, તમારા શરીરને યુવાન અને સ્ફૂર્તિવાળું રાખે અને કબજિયાતને દૂર કરે, બ્લડ પ્રેશર, કફ વગેરે દૂર કરે તેમજ માથાના વાળ પણ સુંદર અને કાળા રાખે, ઇમ્યુનિટી પાવર પણ વધારે. એટલે આનું નિત્ય સવાર સાંજ એક એક ગોળીનું સેવન કરવું હિતાવહ છે અથવા વૈદ્યકીય સલાહને અનુસરવું જોઈએ.
ભાવિક આયુર્વેદાની ત્રિફલા ટેબ્લેટ.
ઉપયોગકર્તાને દરેક રોગથી બચાવે.
હવે ભાવિક આયુર્વેદાની તમામ પ્રોડક્ટ તમે ઘરે બેઠા મંગાવી શકો છો. Bhavik Ayurveda, S G highway, Umiya કેમ્પસની સામે, ગોતા, અમદાવાદ. અમારી ભાવિક આયુર્વેદા ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.